મરતો બધું કરતો. જય જય શ્રી ram, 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 જય શ્રી ram, જય જય શ્રી ram, જય જય શ્રી ram, જય જય શ્રી ram, જય જય.
શકુન, બોલાવો તમારા રક્ષકને અને એને કહો મું છુપાવવા વાળો કાયર હોય છે.
જય જય ram. સ્વામીનો સામનો કરવો સેવકનો ધર્મ નથી, પણ સ્વામીએ સેવકને કર્તવ્ય પરાયણ માટે લલકાર્યો છે. સેવક સામે છે, ચલાવો શક્તિબાણ. મારું મસ્તક ઉતારીને તમારું વચન પૂરું કરો પ્રભુ.
મને શકુનનું મસ્તક જોઈએ છે બજરંગ. શકુનને મને સોંપી દો.
શકુંતની રક્ષા મારી માતાનું વચન છે. જીવ આપીને પણ વચન પૂરું કરીશ.
શક્તિ બાણ ચલાવવા માટે રામને વિવશ ના કરો hanuman.
સંયોગથી આપણે બંને વિવશ છે સ્વામી. ચલાવો શક્તિબાણ. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
બજરંગ બલી, બજરંગ બલી, શ્રી ram તો લોટી ગયા છે.
જય શ્રી ram, જય જય શ્રી ram.
અરે હું તો બચી ગયો ભગવાન, હું બચી ગયો ભગવાન, બચાવી લીધો હનુમાનજીએ મને.
એવું કોણે કહ્યું? શ્રીરામ ફરી પાછા નહીં આવે. સૂર્યાસ્ત નથી થયો રાજા શકુંત.
હા,
સૂર્યાસ્તથી પહેલે રાજા શકુનનો મસ્તક મારા કદમોમાં રાખવા તમારો વચન હતો ram. ક્યાં ગઈ રઘુકુલ રીતિ? પ્રાણ જાય પણ વચન ના જાય. રઘુકુલના માથા પર કલંક લગાડવા માંગે છે.
મુનિરાજ, રઘુકુલના માથામાં કલંક લાગવા પહેલા એમના કલંકને જડથી ઉખાડી નાખશું.
લક્ષ્મણ, હું પરશુરામ નથી, વિશ્વામિત્ર છું. બ્રહ્મા પણ જેનાથી હાર માની ગયા.
મેં બી બ્રહ્મા નહીં રાજઋષિ, બિલકુલ નથી.
લક્ષ્મણ, તમને મારી સોગંદ જે આગળ કાંઈ બોલ્યા, રઘુકુલ પર ગુરુદેવની કૃપા છે. આપ શાંત રહો ગુરુદેવ. વચન માટે રામબાણનો પ્રયોગ કરીશ.
રામબાણ અવશ્ય પ્રલય થશે, સર્વનાશ નિશ્ચિત છે. નારાયણ નારાયણ. સાવધાન રાજા શકુન, સ્વયં ram રામબાણ ચલાવશે. રામબાણથી કોઈ બચી નથી શક્યું.
રામ બાણ, બજરંગબલી, મને બચાવો, મરી જાય.
હટી જાઓ hanuman, હું મારા વચન માટે રામબાણનો પ્રયોગ કરું છું.
ભાવનાથી કર્તવ્ય મહાન છે, એ તમારી જ શિખામણ છે સ્વામી. અને જેનું કવચ ram નામ હોય એ કેમ હટે?
આ ધર્મ સંકટમાં સહાયતા કરો ભગવાન.
ram, તમે તમારા વચન પાલનમાં અસમર્થ થયા છો. લાવો ધનુષ બાણ, શકુનનો અંત હું કરીશ.
ક્ષમા કરો વિશ્વામિત્ર પ્રભુ, ક્ષમા કરો પ્રભુ, ક્ષમા કરો. આ મસ્તક મારું તમારા ચરણોમાં છે.
હા વિશ્વામિત્રજી, સૂર્યાસ્તની પહેલા રાજા શકુનનું મસ્તક આપના ચરણોમાં આવી જશે. એમને ક્ષમા કરી દેજો.
શકુન,
જય વિશ્વામિત્ર.
જા, ક્ષમા કરી દીધો.
તમે મને ક્ષમા કરી દીધો
તમારું માન વધી ગયું. રામજીની પ્રતિજ્ઞા રહી ગઈ, બજરંગબલીના વચન રહી ગયા.
અને મારા પ્રાણ બચી ગયા. મરતા હવે ક્યારેય નહીં મરતા. ram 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 ram.
ધન્ય છે પ્રભુ, ધન્ય છે. માના દૂધની લાજ રાખી લીધી.
રઘુકુલ શ્રી રામચંદ્ર કી જય હો. પ્રભુ, વાલ્મીકી આશ્રમની ત્યાં બે બાળકોએ યજ્ઞના ઘોડા પકડી લીધા છે. ઘમાસાન યુદ્ધ થઈ રહ્યું છે.
જય જય ram.
જય જય ram.
ભાઈ,
કુશ,
છોડી દે, છોડી દે મને, છોડી દે મને, છોડી દે મને, વાનર! માં, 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 જો વાનર મને ઉઠાઈને લઈ જાય છે.
સીતા મૈયા,
hanuman,
હા, ભાઈને ઉપાડીને લઈ ગયો તો ને.
આ લે લે હવે, લે લે, મને ઉચકીને લઈ ગયો તો ને, લે હવે જો તું.
લે લે હવે. હા, ચલો
હા હા,
ચાલો ભાઈ, લઈ જઈએ મા પાસે.
માં માં માં,
માં, જો કેવું રમકડું લાવ્યા છીએ.
છે તો વાંદરો પણ બહુ સીધો છે માં.
બેટા, આમને કેમ બાંધ્યા છે? આ તો પરમ પરાક્રમી અને સન્માનને પાત્ર છે. આ તો લંકાનો નાશ કરવાવાળા પવનપુત્ર hanuman છે, ભગવાનના ભક્ત. એમને છોડી દો લાલ.
જેવી માની ઈચ્છા.
ચલો ભાઈ, ઘોડો જોઈએ.
ચલો,
hanuman આટલા પરાક્રમી થઈને આ બાળકોથી કેવી રીતે બંધાઈ ગયા?
માતા, સ્વામીના બંને પુત્રો પણ મારા સ્વામી છે. તમને અને પ્રભુના જેવા બાળકોના મુખ જોઈને ઓળખી ગયો. બસ રમવાનું મન થઈ ગયું.
રઘુકુલ ભૂષણ રાજા રામચંદ્રની જય.
પિતા પુત્રમાં યુદ્ધ થશે?
નહીં, આ નહીં થઈ શકે.
ત્યાં જ ઊભા રહો.
બાળકો, છોડી દો અશ્વમેઘની દોરી.
પહેલા આના ઉપરથી સુવર્ણપત્ર કાઢી નાખો, પછી લઈ જઈ શકો છો ઘોડો.
આ કોઈ પણ વીર માટે અપમાનજનક છે, યુદ્ધની ચુનૌતી છે.
આશ્ચર્ય! જુઓ છો ઋષિકુમાર, વાતો કરો છો ક્ષત્રિયો વીરોની. શું નામ છે તમારા પિતાનું?
ઘોડો પિતાએ નહીં, અમે પકડ્યો છે.
અમને બાળક સમજીને બહેલાવાની કોશિશ નહીં કરો.
વીર હો તો શસ્ત્ર ઉઠાવો.
ના દીકરા લવકુશ, આ યુદ્ધ નહીં થઈ શકે. આ તમારા પિતા છે.
અમારા પિતા રાજા ram?
અમારા પિતા રાજા ram?
હા બેટા.
માં, રાજા ram અમારા પિતા છે?
માં,
હા લાલ.
તો તમે જ સીતા છો?
હા હા, અભાગણીના દેવતા હાચી પુત્ર અયોધ્યાપતિ છે. બેટા, આજથી આજ તમારું બધું જ છે. તમને એમને સોંપું છું. જાઓ, પિતાને પ્રણામ કરો. જાઓ બેટા, પ્રણામ કરો.
પૂજ્ય પિતાજીને પ્રણામ.
પૂજ્ય પિતાને પ્રણામ.
આવો આવો મારા વહાલા દીકરાઓ. સીતે, સાંભળો.
હે માં, હે માં વસુંધરી, મારો પ્રતિવ્રતા ધર્મ અને સત્યની સાબિતી આપવા માટે પ્રગટ થઈ જાઓ માં. આ પુત્રીને તમારા આંચળમાં સમાવી લો માં. તમારા પવિત્ર ખોળામાં શરણ દઈ દો માં.
માં,
આવો દીકરી.
સીતા,
માં,
માં,
સીતા, સીતે,
માં, માં,
માં,
સીતામાં,
માં,
સીતા,
માં, તું ક્યાં જતી રહી?
ભાભી,
માં, માં,
માં, માં.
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 ઋણની ગંગા ધરણી સુતા ધરણીમાં વિલીન થઈ ગઈ.
ભોળાનાથ, સીતાના ધરતીમાં સમાવાથી સિદ્ધ થઈ ગયું કે નારીના બલિદાન પર સત્ય અને સંસાર ટકેલું છે. નારીના ત્યાગ પર જ પુરુષનું ગૌરવ નિર્ભર છે.
એટલા માટે તો નારીને શક્તિનું રૂપ માન્યું છે. સીતા રામની શક્તિ. શક્તિ વિના આજ રામે પોતાનું ધૈર્યની સીમા તોડી નાખી છે. ક્રોધની આગમાં પ્રાણપ્રિય લક્ષ્મણને મૃત્યુદંડ આપી નાખ્યું. શેષ નાગ પાતાલલોક વયા ગયા. સ્વયં ઉદાસીન છું. રાજપાટ, પ્રજા, પરિવાર, સાંસારિક મોહમાયાના સભી બંધન તોડીને પોતાની અવતાર લીલાને સમાઈ ગયા. ram પોતે સ્વર્ગ વયા ગયા.
નહીં, મને છોડીને પ્રભુ ના જઈ શકે. જાનકીનાથ મને અનાથ ના બનાવી શકે.
કિંતુ ram બાણના સમાન રામના વચન અને નિશ્ચય પણ અચૂક છે બજરંગબલી. શ્રી ram હવે રૂકી નહીં શકે બજરંગબલી.
સંસારમાં કોઈની પણ ઉપર હંમેશા છત્રછાયા નથી રહેતી બેટા.
માં, મારા માટે ram વિના આ સંસાર અસાર છે. હું સ્વામીને રોકીશ, વિનંતી કરીશ, પગે પડીશ. પ્રભુ શ્રી ram.
મારુતિ,
ઓહ, કેવી ઘાતક સૂચના આપી દેવર્ષિ. મારો તો જીવ જ નીકળી રહ્યો છે, શક્તિ તૂટી રહી છે. પ્રભુ ram.
મારુતિ.
રઘુવંશી રામચંદ્રની જય.
જય.
પરમ પૂજ્ય ગુરુ વશિષ્ઠ, પરમ પ્રિય અયોધ્યાવાસી, તમે બધાએ આજ સુધી આપણા રામને અપારપૂર્વક શ્રદ્ધા અને સન્માન આપ્યું. ram તમારો ઋણી છે. જાના અંજાનામાં રામથી જે પણ અપરાધ થયો હોય એના માટે ram ક્ષમા માગે છે. પ્રણામ, પ્રણામ, પ્રણામ.
પ્રભુ, પ્રભુ, મારા પ્રભુ, દયાસાગર, કરુણા નિધાન ભગવાન, ભગવાન, સૂરજ વગર દિવસ નથી થઈ શકતો, ચાંદ વગર ચાંદની નથી થઈ શકતી, તાર વગર ઝનકાર નથી થઈ શકતી, પવન વગર પ્રાણ, પ્રાણ વગર શરીર નથી રહી શકતું. સ્વામી વગર સેવક કેવી રીતે રહી શકશે?
ભાઈ hanuman, સૂર્ય ચંદ્રમા પૃથ્વીને બહારથી જ પ્રકાશ આપે છે. ભક્ત, સંત અને મહાત્મા મનુષ્યને આત્માને પ્રકાશિત કરે છે. તમારા જેવો અનન્ય ભક્ત અને અનન્ય મહાત્મા નથી જે સંસારનો અંધકાર દૂર કરી શકે છે.
આ સેવકના પ્રકાશ પ્રભુ જ છે. પ્રભુ વગર આ ખોખલું શરીર લઈને હું શું કરીશ? પતિત પાવન, મને પણ સાથે લઈ જાઓ.
બજરંગી, સેતુ બનીને ram નામના પથ્થર તરાવીને ram બાણથી શકુનની રક્ષા કરી. તમે સિદ્ધ કર્યું છે કે રામથી મોટો ram નામ છે. શરીર તો નાશવાન છે, આત્માથી અમે બંને સદા સાથ છે. તમે રામમય છો, ram hanumanમાં છે.
પરંતુ દયાસાગર, આ સેવકનું ram સેવા વ્રતનું પાલન કેવી રીતે થશે?
રામના સંકટ ઘડી ઘડી હરવાવાલા સંકટ મોચન, તમે તો ચિરંજીવ છો. સંસારમાં પ્રત્યક્ષ પરખ રૂપમાં જન જનના સંકટને એ જ ram સેવા છે. મારું વરદાન છે. જ્યાં જ્યાં ram કથા થશે ત્યાં ત્યાં તમે અવશ્ય રહેશો, અવશ્ય રહેશો.
ચાલ્યા પ્રભુ નિજ પરમ ધામમાં, સકળ અવધ છે ડોળ્યું. હરિની લીલા હરિ જ જા.
જય શિવશંકર, જય માતા પાર્વતી. ભટકી ભટકીને હાડકા ચટકી ગયા, પણ મારી બુદ્ધિ ત્યાં સુધી ફટકી પણ ના શકી કે ભગવાનનું વ્રત ઉત્તમ છે કે ભગવતીનું વ્રત
જગતમાં સર્વોત્તમ છે.
ભક્તિ.
ભક્તિ?
હા દેવર્ષિ, ભક્તિથી વ્રત અને તપ સફળ થાય છે. ભક્તિથી જ સિદ્ધિ મળે છે. ભક્તિ જ સુખનું સાધન છે.
નારાયણ નારાયણ, તમારા બંનેના હરીફાઈના ચક્કરમાં નારદને પૂરો ઘનચક્કર બનાવ્યો.
<laughs> દેવર્ષિ, જનતાને ભક્તિના માર્ગ પર લઈ જવા માટે કોઈ ન કોઈ લીલા કરવી જ પડે છે.
શિવ અને શક્તિના લીલા કાંડમાં નારદના અંજર પંજર ઢીલા થયા તો થયા, પરંતુ હવે ત્રેતા છે, શ્રી રામનો યુગ. જનતા હવે શ્રી રામના જ ગુણ ગાશે.
યુગ બદલવાથી હર અને હરિમાં અંતર નથી હોતું. બંને હંમેશા એક જ છે. ત્રેતામાં પણ અનન્ય શિવભક્ત લંકાપતિ રાવણને જુઓ, સાંભળો.
om નમઃ શિવાય.
બસ કરો, બસ કરો લંકાધિપતિ, તારી ભક્તિની તુલના નથી.
ભગવાન કૈલાશપતિ, ભગવતી પાર્વતી.
લંકેશ, તમે મસ્તકની બલિ દઈને અનન્ય ભક્તિનો પરિચય દીધો છે.
હું તને વરદાનમાં વિશેષ બળની સાથે સાથે કપાયેલા મસ્તક પણ આપું છું.
ભગવાન, હવે મારી હજુ એક અભિલાષા પૂરી કરો.
કહો.
સ્વયં લંકામાં પધારવાની કૃપા કરો.
પ્રભુ.
એ સંભવ નથી દશકંધ, પરંતુ જેની પૂજા કરીને તે મને પામી લીધા છે એ લિંગને લઈ જઈ શકો છો.
આ લિંગને?
હા નરેશ, આ દિવ્ય જ્યોતિર્લિંગ છે. આના દર્શન અને પૂજનથી સંસારનો આનંદ લેતા લેતા મનુષ્ય મુક્તિ પામે છે.
પરંતુ ધ્યાન રહે, લંકા પહોંચ્યા પહેલા જ્યોતિર્લિંગને ક્યાંય નીચે રાખતા નહીં. જ્યાં રાખશો ત્યાં જ સ્થાપિત થઈ જશે.
જેવી પ્રભુની આજ્ઞા.
ગજાનનજી, મને કંઈક શંકાની સાથે આશંકા પણ થાય છે.
કેવી?
ક્યાંક જ્યોતિર્લિંગ લંકા સુધી પહોંચી ગયું તો રાવણનો ડંકો વાગશે અને દેવતાઓના છક્કા છૂટશે.
લંકા સુધી પહોંચશે ત્યારે ને?
નારાયણ નારાયણ.
એ અરે ગોવાળિયા, હું લઘુશંકા કરીને આવું છું, ત્યાં સુધી એને પકડી રાખ.
હું કેમ પકડું આ પથ્થર? રાખી દો નીચે.
અરે ગામડિયા, આ પથ્થર નથી, મારા ઈષ્ટદેવ છે. હાલે, પકડી રાખ.
અચ્છા અચ્છા, હમ
એને નીચે ના રાખતો, હું હમણાં જ આવ્યો.
પણ મોડું નહીં કરતા, નહીં તો મારી ગાયો ભટકી જશે.
ઉઈ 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 ઉઈ, મારી આંગળી ગઈ.
અરે, આ શું કર્યું તે?
આ આ પણ શું કરતો, આટલો વજનથી મારી આંગળી. ઓહો હો હો, ભલાઈ ને બુરાઈ, બુરાઈ ને ભલાઈ. આ આ.
નારાયણ નારાયણ, નામ મોટું અને દર્શન ખોટા. વિશેષ બળનું વરદાન પામવા વાળા લંકાપતિ રાવણ જ્યોતિર્લિંગને નથી ઉઠાવી શકતા?
મેં મોટી ભૂલ કરી મુનિરાજ. દેવેશ્વરના સાવધાન કરવા છતાં પણ આને એક ગોવાળિયાના હાથમાં આપી દીધો. એ દુષ્ટે આને અહીંયા જ મૂકી દીધો.
નારાયણ નારાયણ, એ તો ગ્વાલાના રૂપમાં પાર્વતી પુત્ર ગણેશ હતા લંકાપતિ.
ગણેશ,
બીજું શું? મહાદેવજીની ઈચ્છા નહીં હોય કે જ્યોતિર્લિંગ લંકા સુધી પહોંચે.
ઈચ્છા નહીં હતી તો આપ્યું શું કરવા? એમણે તો મને વિશેષ બળનું વરદાન પણ આપ્યું છે.
હવે તો વરદાનમાં પણ શંકા થઈ રહી છે લંકાપતિ, એટલે પરીક્ષા કરીને જોઈ લો.
પરીક્ષા કેવી રીતે?
કૈલાશ ઉપાડીને.
કૈલાશ જ ઉપાડીશ હવે.
કૈલાશ હલી રહ્યો છે પ્રભુ, અને આ તમારા જ વરદાનની પરીક્ષા ભોલેનાથ પર જ કરવી ભક્તોની પરંપરા છે.
મૂર્ખ રાવણ, મારા આપેલા વરદાન પર તે શંકા કરી. વિશેષ બળની પરીક્ષા કરવા માટે કૈલાશ ઉપાડવાનું સાહસ કર્યું, પરંતુ સાંભળી લે, તારો સર્વનાશ કરવા વાળા શ્રી રામ જન્મ લઈ ચૂક્યા છે.
શિવ શંભુ કૈલાશપતિ.
વિઘ્નહર્તાને સાવધાન કરવા આવ્યો છું.
સાવધાન?
જગદંબા પાર્વતીએ મહિષાસુરનો વધ કર્યો હતો, એનો બદલો તમારી હત્યાથી દાનવ ગજાસુર લેવા માંગે છે.
દાનવ ગજાસુર?
હા, અસુર પણ ચતુર નીકળ્યો. મુઠભેડ માટે બ્રહ્મચારીને શોધ્યો અને કાર્યસિદ્ધિ માટે બજરંગબલીના જાપ કરી રહ્યો છે.
રામ લક્ષ્મણ જાનકી જય બોલો hanuman. રામ લક્ષ્મણ જાનકી જય બોલો hanuman.
જય શ્રી રામ.
જય બજરંગબલી.
બોલ મારા રામના ભક્ત, શું ઈચ્છા છે?
મારી ઈચ્છા પૂરી કરશો?
હા, કહે તારી ઈચ્છા.
તમે રામદ્રોહી ગણેશને પકડીને લઈ આવો, હું મારા હાથે એની હત્યા કરી નાખીશ.
રામદ્રોહી ગણેશ,
હા, કહે છે શિવની ભક્તિ કરો, રામની નહીં.
રામ ભક્તિનો વિરોધ? હું હમણાં જ એને પકડીને લાવું છું. જય શ્રી રામ.
<laughs> મારા પિતાની હત્યારણ છલ્લી પાર્વતી ક્યાં સંતાઈ છે?
સંતાઈ હતી તારી મૃત્યુ, જે હવે આવી ગઈ છે.
ગજાસુરથી મોઢું સંતાડવા વાળી મૃત્યુ તો શું આવશે, પણ દીકરાની રક્ષા કરવા તું આવશે જ, એ હું જાણતો હતો. હવે મા દીકરા બંને સાથે મારા પિતાની હત્યાનો બદલો લઈશ.
ગજાસુર, ગીદડનો જ્યારે અંત આવે છે ત્યારે ગામની તરફ ભાગે છે.
ગજાસુર ગીધડ નહીં, સિંહનો દીકરો છે. આજે ગણેશનું મસ્તક કાપીને જ રહીશ.
મૂર્ખ દાનવ, પોતાના મસ્તકની રક્ષા કર.
નારાયણ નારાયણ, મારું ગળું કેમ દબાવી રહ્યા છો બજરંગબલી? હું તો ભલાઈને ગળે લગાવું છું અને બુરાઈથી ગળું છોડાવું છું, નહીં તો મને કેમ ખંજવાળ ચડી કે ગજાસુરના કપટ જાળથી તમારા કાન ઊભા કરું?
ગજાસુર?
હા, મહાદેવજીના હાથે એ દાનવનો સંહાર થઈ ગયો.
દાનવ?
સત્યને છોડીને અસત્યનું આચરણ કરવા વાળા જ દાનવ છે hanuman.
દાનવ ગજાસુરે ram ભક્તિનો ઢોંગ રચીને તમારી સહાયતાથી ગણેશનો વધ કરવા માંગતો હતો.
જગત શાંતિને માટે દાનવોનો સંહાર આવશ્યક છે.
પરંતુ તમે કોણ છો?
ગણેશજીના પિતા.
અને તમે?
માતા.
પવનકુમાર, દીકરા ગણેશ, અજ્ઞાનતામાં પણ લડવું ખરાબ છે. ક્રોધને જ તેજ માનવા વાળો તેજસ્વી નહીં, એને જીતવા વાળો તેજસ્વી અને શક્તિશાળી હોય છે. અને પાછા તમે બંને તો મહાદેવજીની શક્તિઓ છો.
બંને મહાદેવજીની શક્તિઓ છે?
હા, મહાદેવજીના અગિયારમા અંશ પવનકુમાર
અને શિવ શક્તિની શક્તિ ગણેશ.
એક વિઘ્નહર્તા, એક સંકટ મોચન.
બંને મહાન શક્તિઓનો ઉપયોગ જનતાને નિર્વિઘ્ન અને નિર્ભય બનાવવા કરવો ઉચિત છે, જેનાથી જગતનું કલ્યાણ થાય.
જગત કલ્યાણના તો પરમ પાવન સાધન પિતાજીના જ્યોતિર્લિંગ છે, જેની મહિમા દશે દિશાઓમાં ગાવામાં આવે છે.
જ્યોતિર્લિંગ?
હા પવનકુમાર, શ્રીરામે સાગર કિનારે જેમનું ધ્યાન કર્યું હતું, લંકા વિજય માટે જેમની પ્રાર્થના કરી હતી અને ભગવાન શિવશંકર જે રૂપમાં પ્રગટ થયા એ જ જ્યોતિર્લિંગ. સ્મરણ કરો.
જય શિવશંકર, મારા રામના ઈશ્વર, તમારી મહિમા અપરંપાર છે.